દેવાની બત્રીસની માતા ઈસુર બાળ્યો.
મારી.
આહો મહિનો તારા આવશે હોની ભય તારા શિયા લઈ ઘેર આવું એટલે એ બેડરૂમમાં હું મેલ્યું છે, એ કાઢા આવજે લ્યા. તારા છોકરાનું મગજ બેહવા દીધે એ કારું કોમું કર્યું છે, પણ તારી પુનઈ છે મો બગાડ થયો નહીં. વગાડ દેવાની માતા સુરબા.
દસ મિનિટ બાકી જો કહેવા માંગે મરી જાય ખબર નહીં.
પડી જાય, પછી પડી જાય. હોભળો તમે.
એ તો કે હે.
બસ સમજણ પાડીએ.
બાબા બાપા
કમા કમા મારી વાળી.
ભાઈ, એક દાડો એમાં હું બન્યું ગરદણ્યો માતા હું બોલું છું.
ખમા તને.
આજે એ રૂમમાં બેહાસ ઘા ચાલુ થાય છે. સાચું હોય તો શીખાડજો, ખોટું હોય તો પાછું આલજો.
તાવ આવ્યો.
હું બત્રીસને માતા છું, મલા શાહ કટોળા
સાચું
થાય છે.
કરતો પ્રભાનું મજાત્રી જવી પલાળો કાચું ધૂણતી નહીં બા.
હા બાપા,
પ્રભુ
ખબર પડી જાવ ને.
જીવ શાંત ના લાગે જીવને.
તારું દેરું ચોસે તને ખબર નહીં, તારી માતા ચોમેલી સદુએ તને ખબર નહીં. તું બે ફોન પડે છે, તારું દેરું જૂના ઘેર ભૂલ થઈ ગયું છે.
જૂનું ઘર છે ને.
નાગળિયા નાતનાર બાળ્યો મોબદ્રીજીને બોલ માતા છું પાવળિયા સભાવાળો.
હા મારી તો માં ઘેર
પણ જૂના ઘેર છે દેરું, પણ નથી આપતા મને, અમને આપતા નથી દેરું.
છે ખરું.
પૂજા અમને.
આપ શાંતિ રાખો, ખબરી બધું ચાલશે.
હા
કે ભાઈ એ દેરા તમને લૂંટાવા દીધા નહીં.
હા, નથી લૂંટાવી દીધા.
ભાઈ તમે ગળી બે ગળી આગુ પાછું તમને મોણા કરો છો, પણ એ દેરા તમારા હમી નજર રાખી અને તમારા રૂપિયા જવા દીધા નહીં.
ના ના.
એ દેરાની એટલી એમ દ્રષ્ટિ છે. પણ હું ભગતની માતા એવું બોલું છું કે આહવડાની પોચામાં આવે અને તારું તારા શિયા લાવું ઘેર અને તારી વહુનું હવા મહિનો થાય હોની ભાઈ રબાર્યું અને જેનો સંપાદવાઈ છો સાધેલો હેડાળું ના તો તો મારું નામ ભગતની માતા નહીં રબાર્યો. તો આહો મહિના મને પૂછવા આવજે અને તારી પૂછ પૂરી ના કરું તો મારું નામ ભગતની બત્રીસની માતાને. એ પ્રભુ જો ભાઈ ભગવાન લાચાક છે. તમે કદાચ આજ હવારથી ધોર ધોર કરતો છે સુરતથી મારા ગોગાડા મઢાયા છો અને તમારી અરજી આજ મારા ચોપડો લખવાની છે કે તમે ઘેર જઈને હુઈ જો.
છે બાપા.
એમનું રોમ ભજી નાથના રવાળ્યો આહવણાની પોચા મારતા હતા, તારી અરજી શિકારી પૂરી ના કરું તો મારું નામ દેવાની માતાનું. એ પ્રભુ
ના ના, એટલે તમે.
મારો ભગવાન લાજ રાખશે.
થઈ જાય હવે કોઈ ચિંતા
ચમ નહીં આવે
આવી ગયો
બાપા કો કે.
ભાઈ?
હા બાપા.
લો
એટલે એ નુકસાન આપણને તો બચાવવા છે.
એ પ્રભુ ભાઈ
હા બાપા.
એમ નહીં આવે. લો દોઢ બનાવો તમે બે જણા. હે પ્રભુ
ચાર ત્રણ.
દોઢ છો ને મહેન્દ્રભાઈ,
હા માં.
તમે શાંતિ સમજાય.
જગત ભૂલી જાય, માણસ એક વાળો યાદ આવશે, બીજા દાડો ભૂલી જાય, પણ હું લેવા ભગતની માતા કોઈ દાડો ભૂલતી નહીં.
ના માં.
અને મારું ચોપડો લિસ્ટમાં આવ્યું છે તો ફરતા ફરતા ભગવાન લાવવાની રહ્યુંની વેળા છે, એટલે વેળા ભાળી સલકાઈ જાઓ નહીં
પછી મહારાજ
ના ભાઈ,
અને યાટી જાઓ નહીં. તારો સુયો ના પહેણાવ તો મારું દેવાની માતાનું વેણ છે.
માં તારા વિશ્વાસે બેહ્યા છીએ.
જગત ફરી જાય અને દુનિયા ફરી જાય, પણ એક દાડો તું ગયા મોટા મળે અને દેવાની માતા એક દાડો અમદાવાદમાં ફેરો મારીને ઘેર આવું અને જો તારો શિયો ના પહેણાવું તો મારું ચેહરનું વેણસા ગાદીમાં જે
બહુ લાજ રાખજે.
વિશ્વાસ છે માં તારો.
કોઈ ચિંતા નહીં. હું માતાએ ઓર્યું છે અને મેં લીધું છે, તે મારા ચોપડા લિસ્ટમાં પડ્યું છે. તો તારો છોકરો પરણાય મારો કોઈ દાડો મેલું તો મારું નામ ચેહર નહીં.
બાપો બાપો,
આહો મહિનાની પોચામાં આવતા આવતા નાતની લાવું, જાતની લાવું, સમાજની લાવું, પણ જો હવે હેડી અનેક દાડો તારા ઘેર કોઈ ના આવતું હોય એવો મોણા લાવી અને તારા છોકરાનું હગું ના લાવું તો મારું દેવાની માતાનું વેણસર. જ્યાં મારો ભગવાન તારી લાજ રાખશે. કોઈ દાડો બોલીને બીજું બોલું તો મારું ચહેરનું પ્રભુ ધસી જઈ રબાડ્યો. તે તારું ટાઈમ બગાડવાનું પ્રમાણ મારો દીવાનો ભગવાન રાખશે.
તારા વિશ્વાસ રાખશે.
તે તારી લાજ મારા પ્રભુ રાખશી ભાઈ.
માં તારા હાથમાં છે.
મારા હાથની વાતો છે, હું કરો એકલો જ થશે, તારા મોણાથી કોઈ થાય એવું નહીં.
તારા વિશ્વાસે બેહ્યા છે. માં તારા કરવા.
કે મારો ભગવાન આના દીવાહામી શરત છે, લઈને બેસજે છે. પણ હવે મહિનો પૂરો થાય એટલે તારું પૂરું ના કરું તો મારું વેણ છે એવું બોલીશું કે મારો ભગવાન તારું મારું પૂરું કરશે. હે પ્રભુ.
રામ
બાપો બાપો
શિવાળો ભાઈઓ
એ મારા
રતન ભાઈઓ,
બાપો બાપો
જય
સ્વભાવ ભાઈઓ, લડાવાનો રૂપિયા કમાવાનો રોગ આવ્યો બહુ મારી
જય જય
લાખા
બાપા બાપા
માજી રતનભાઈ.
બાપો બાપો,
સ્વભાવ ભાઈઓ, આ તો ખૂબ વસ્તી રહ્યો છું ભાઈઓ.
કેવી રહેવાની તમે લાગજો.
ઓના મોઢવા કરો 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 કરો. ઓહો, મારો ભાઈ શીરો સર જોડા શીરો આજનું ડોળાસર ભાઈઓ સ્વભાવ ઓ મારો નાગજી માલજી રોમ મારો એક જ એના દાતરનો આ મોઢવો ભગવાન મારો છે, રોમ મોડે બાપા.
બાપુ બાપા
રામાજી રોમ વાળું
આમાં તને
એ કહેવાની વાતો હતી હસનભાઈ, પણ એ વાતો તે મને પૂરી કરી છે સ્વભાવ.
પૂરી કરી બાપા.
ઈરાની પડદા તમે પૂરું કરી દો કેવું સ્વભાવ, તમારી મજૂરી વને કરી છે, પૂરી કરી છે. એ ભાઈઓ
વેણ દોઢસો.
ભાઈઓ, ઈરાની પડદા કરોડે આ તો તમે લાખમાં બનાવ્યો છે.
બાપા.
કેવું ભાઈઓ, સોનાના સૂરજ દાદા કોઈ બાકી મેળવ્યું નહીં. પણ દીવાની એની બહુ હોદ આપજો રવાજી સ્વભાવ રવાજી વાલા વાળા મારા ગોગાનો લોક શું ડાયરા વાળું એવું સત્તમભાઈ.
હા બાપા.
આ મોડવા મજા, રોમ ગવાળીઓ મજા, આ કળદેવાય મજા, બાપા બાપા રમણીયા મજા.
કમા.
એવો સત્તમ માલજી
હા બાપા.
ભગવાનની દયા, મારા રોમની દયા. સભાળો પક્ષી મેળો મળ્યો છે. એ કને મેળવ્યો છે? તમને મને જીવો મેળવ્યો.
હા,
લાખા અમરત મને મેળવ્યો સભાળો.